જય ભવાની, જય શ્રી રામ. સુરત જિલ્લા સુરત શહેરના તમામ મીડિયા સંગઠનો તથા મીડિયા મિત્રો, સોશિયલ મીડિયા મિત્રો, આપ સૌને નારી રક્ષા સેના પરિવાર વતી બે હાથ જોડીને વિનંતી. આજરોજ તારીખ 22 સપ્ટેમ્બર 2025, સોમવાર બપોરે 2 કલાકે સુરત કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપવાનું હોય. વિગત એવી છે કે એક 15 વર્ષની દીકરી છેલ્લા 2 મહિનાથી ગાયબ છે. વરાછા પોલીસ સ્ટેશન ખાતે આ દીકરીના પરિવારે કમ્પ્લેટ લખાવી, એફઆર થઈ, પરંતુ આજ દિન સુધી આ દીકરીના પરિવારને આશ્વાસન સિવાય કોઈ ન્યાય મળ્યો નથી અને દીકરીના પરિવારને એક ગુનેગારની જેમ રોજ પોલીસ સ્ટેશનમાં ધક્કા ખવડાવી રહ્યા છે. ત્યારે આ દીકરીને ન્યાય મળે તે માટે અમે સંગઠન તેમજ આપ સૌ મીડિયા મિત્રોનો અમને જરૂર સહયોગ મળશે. આ દીકરીના પરિવારને ન્યાય મળે તે માટે આપની હાજરી અચૂક મળશે એવી આશા કરું છું. સરવૈયા સેજલબેન, નારી રક્ષા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ.
આપનું નામ ભાઈ?
મુકેશભાઈ વાલજીભાઈ રાઠોડ.
હા, અહીંયા શું શું કારણે આવ્યા છો તમે કમિશનર કચેરી?
આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમે વરાછા પોલીસ સ્ટેશને નોંધ લખાવી લે. અમારી દીકરી 1.5 મહિના થયા ખોવાયેલ છે અથવા ઘરેથી ભાગી ગયેલ છે, પણ કોઈના કાર્યવાહી કરતું નથી. અને બધા આપણે ત્યાં જઈએ એટલે હા કરી કરીને કાઢી મેં કે કોઈ આપણને પૂછતું નથી બીજી વખત.
હાલો, તમે બોલો.
બધા થોડું થોડું.
બેન, તમારું નામ?
મારું નામ ચેતનાબેન વિનોદભાઈ ચૌહાણ. હું ખુશાલીની મમ્મી છું. મારી દીકરી 1.5 મહિનાથી વહી ગઈ છે. પોલીસવાળા કાંઈ ધ્યાન દેતા નથી. મારે મારી દીકરી જોઈ, બીજું કાંઈ નહીં. પોલીસવાળા એમ જ કે કામ ચાલુ છે, કામ ચાલુ છે, પણ અમને કોઈ જાતનું આશ્વાસન મળતો નથી.
વરાછા પોલીસ સ્ટેશન.
વરાછા પોલીસ સ્ટેશનમાં અમે કેસ લખાવ્યો છે. બીજું કાંઈ નહીં, મારે મારી છોડી જ જોઈએ.
બસ હવે નાનો
તમારું નામ?
મારું નામ વિનુભાઈ બચુભાઈ ચૌહાણ.
હા,
મારી જ દીકરી છે જે 1.5 મહિના આપણે વરાછા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે, તો પોલીસવાળા ખાલી આશ્વાસન આપે છે, બાકી કામકાજ કાંઈ કરતા નથી. આપણે જ્યારે જઈએ તો એમ કહે કે હા, કામકાજ ચાલુ જ છે, કામકાજ ચાલુ જ છે.
બરોબર છે. સરકારશ્રીને આપ શું કહેવા માગો છો?
અહીં કમિશનર કચેરી આપણે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ભાઈ, જેમ બને એમ અમારી દીકરી જલ્દી વહી આવે એ રીતે.
તો પોલીસ સ્ટેશન દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
પોલીસ સ્ટેશન કાંઈ જવાબ દેતા નથી. આપણે જઈએ એટલે બસ એટલું કહે કે બસ કામકાજ ચાલુ જ છે, કામકાજ ચાલુ જ છે.
હા, તો આજે હવે તમે કોનો સહારો લીધો અને કોની પાસે ગયા?
અત્યારે નારી સુરક્ષા, નારી રક્ષા અમારી સાથે આવ્યા છે બેન, અને કમિશનર કચેરીએ આવ્યા છે.
નારી રક્ષા.
આપનું નામ?
જય ભવાની. હું સરવૈયા સેજલબેન, નારી રક્ષા સેના રાષ્ટ્ર અધ્યક્ષ. આજે આ પીડિત પરિવાર છે અને તેમની દીકરી ઘરેથી ગુમ થઈ ગયેલી છે, 1.5 મહિનો થયો છે અને વરાછા પોલીસ સ્ટેશને કેસ લખાવેલો છે. તો વારંવાર જતા પોલીસ દ્વારા કહેવામાં આવે છે કે અમે કામગીરી કરીએ છીએ, કામગીરી કરીએ છીએ, પરંતુ હજી 1.5 મહિનો થયો છે, હજી સુધી આ દીકરીની કોઈ ભાળ ભલામણ મળી નથી. ત્યારે અમે કમિશનર કમિશનર કચેરીએ આવેદનપત્ર દેવા આવ્યા છે અને અમારી નારી રક્ષા સંગઠનની એક જ માંગ છે કે આ દીકરીને ગમે ત્યાંથી ગોતી લાવી અને તેમના પરિવારને સોંપે. અને આજે હર્ષ સંઘવી સાહેબને હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળી રહ્યો છે, ત્યારે હું સરવૈયા સેજલબેન આજે વરાછાની અંદર પોલીસ સ્ટેશન દ્વારા બેન દીકરીઓને કોઈ ન્યાય મળતો નથી અને આજે નવરાત્રિ જેવો પવિત્ર દિવસ ચાલી રહ્યા છે અને બેન દીકરીઓની ખુલ્લેઆમ છેડતી થઈ રહી છે, ત્યારે પોલીસ સ્ટેશને ન્યાય માંગવા જઈ રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા કોઈ પણ કામગીરી થતી નથી. ત્યારે કાયદાને વ્યવસ્થિત કાયદાને સમજાવે અને પોલીસ સ્ટેશને કાયદો. જય ભવાની. હું સરવૈયા સેજલબેન, નારી રક્ષા સેના રાષ્ટ્ર અધ્યક્ષ. આજે વરાછાની અંદરથી કોળી સમાજની દીકરી ઘરેથી ગાયબ થઈ ગયેલી છે. 1.5 મહિનો થયો છે, હજી સુધી આ દીકરીની કોઈ શોધ કરવામાં નથી આવી અને પોલીસ સ્ટેશન દ્વારા કહેવામાં આવે છે કે અમે ગોતીએ છીએ, ગોતીએ છીએ. વરાછા પોલીસ સ્ટેશને પીડિત પરિવાર વારંવાર જાય છે ત્યારે આશ્વાસન દેવામાં આવે છે, પરંતુ કોઈ કામગીરી થતી નથી અને પોલીસના પેટમાં પાણી પણ હલતું નથી, કારણ કે પીડિત પરિવારને ખબર હોય પોતાના કાળજાના કટકા જેવી દીકરી જ્યારે ઘરેથી જાય છે ત્યારે તેના પરિવારને જઈને પૂછો કે તેના પરિવારની વેદના શું છે. આજે અમે કમિશનર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારી નારી રક્ષા સંગઠનની એક જ માંગ છે કે આ દીકરીને ગમે ત્યાંથી ગોતી અને તેના પરિવારને આપે અને વરાછા પોલીસ સ્ટેશનને કાયદામાં રહેવાનું ભાન કરાવે. અને હર્ષ સંઘવી સાહેબ જાહેર જનતામાં કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે વરાછા પોલીસ સ્ટેશનને જ કાયદો શીખવાડવાની જરૂર છે. આજે નવરાત્રિ ચાલી રહી છે. આજે અનેક બેન દીકરીઓ ઉપર આવા અત્યાચાર થઈ રહ્યા છે. રોડ રસ્તા ઉપર બેન દીકરીઓની છેડતી થઈ રહી છે, ત્યારે કાયદો વ્યવસ્થા કથળી રહ્યો, બેન દીકરીઓ ઉપર અત્યાચાર વધતો જાય છે. ત્યારે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગુ છું કે કાયદો વ્યવસ્થા ઉપર ધ્યાન દોરે અને પીડિત પરિવારને.